જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે વાગ્યા સવારના 9 એટલે ગુડ મોર્નિંગ. અને અમે જો અત્યારે બહાર નીકળી ગયા છીએ. વિજયને રજા છે 2 દિવસની.
હા, ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ 2 દિવસની રજા. તો હાલો બધા ફેમિલી સાથે ક્યાંક જાય. તો વિચાર્યું કે બેનને ઘરે જ જઈએ ઉપલેટા. ઉમિયા માતાજીનું મંદિર છે સિદ્ધસર, અહીંયા જરીક બગીચે આનંદ કરશું, દર્શન કરશું, પછી જશું ઉપલેટા.
ઉમિયા માતાજી. તો જો બધા તૈયાર થઈ નીકળી ગયા. બ્રિઝા અહીંયા બેઠી ને જીયાન તો પાછળ સૂઈ ગયો. વહેલો ઉઠ્યો એટલે નીંદર આવી ગઈ, ઘડીક વાર સૂઈ ગયો. રસ્તામાં ખોટી થતા જાય, કોઈ મળી જાય જાણીતા તો વળી ઊભી જાય, એવું હાલે. બસ જો હજી તો અમે પહોંચ્યા છે ત્યારે જામવાડી, અને કલાકની માથે થઈ જાય હજી પહોંચતા તો. હાલ આપણે હવે 1.5 કલાક થઈ જાય.
1.5 કલાક.
આજે થોડાક માણસો વધારે જોવા મળે છે, કેમ કે ધજા ચડાવી છે અને રજાઈ છે એટલે અમારા જેવા એ આવતા જ હોય, અહીંયાથી નીકળતા હોય, રોડના કાંઠે જ છે એટલે આવતા જ હોય. તો એમાંય થોડાક વધારે માણસો દેખાય છે. ચાલો આપણે દર્શન કરી લઈએ પહેલાં.
તો દર્શન કરી આવ્યા અને હવે અહીંયા છાંયે બેઠા.
આવી ગયા સિદ્ધસર.
સિદ્ધસર આવી ગયા
કેવા છે.
જીયાન હમણાં પ્રવાસમાં આવ્યો હતો એટલે એને બધી ખબર છે, તે અમને બધું બતાવે કે અહીંયા અમે જમ્યું હતું ને અહીંયા અમે આરામ કર્યો હતો ને એવું. કા હમણાં ને હમણાં બીજી વાર આવી ગયો.
બીજી વાર આવ્યો કા?
મસ્ત આમ બગીચો ને એવું જોરદાર વાતાવરણ છે ને, બાજુમાં નદી ને ફૂલઝાડ ને તેમ તો એ બેઠા રહી રે.
બહુ મસ્ત છે, હા, નેચર એકદમ. એમ તો જવાનું મન નથી થતું. 11 વાગી ગયા અત્યારે, હજી કલાક થઈ જાય કાં ઉપલેટા પહોંચતા કલાક લાગી જાય.
કલાક તો થાય, મારે તો થશે જ.
ધીમે ધીમે જાય એટલે કલાક થઈ જાય. હજી થોડીક વાર બેઠા અહીંયા ને પછી નીકળશું, બધું જોતા જાય. ને બહુ સરસ આપણા વિન્ટરના જે ફ્લાવર છે ને એ તો બહુ મસ્ત છે અહીંયા.
આપણે પૂછવું હો, આ ભાઈ કે કુંડા છે બધે છે કેટલા છે? 5-6 હજાર છે.
વધારે છે. બહુ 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 જ કુંડા છે, બહુ જ છે.
એટલા કુંડા હે
જો બતાવું તમને, જો આવી રીતે કુંડાની હાર કરેલી છે અને આ બહુ મોટી જગ્યામાં છે કુંડિયા એમ, વ્હાઈટ કલરના. અને કેટલા બધા ફૂલ ઝાડ વાવેલા છે.
નકરા ફૂલ જ આવે, બીજું કઈ નથી થતું.
એમને એમ તો.
હા, નકરા ફૂલ જ છે કાજીયા.
હા, મોટા મોટા ઝાડવા છે, એમાંથી જે આ ટપક મૂકીએ તો
નથી નીકળે મમ્મી.
હા હા,
પી જાય. તો કુંડામાં તો ડબલે ડબલે પાતા છે ને બધા, કેટલા હે તું જોતો ખરી.
તો પાતા હોય ને ડબલે ડબલે તો જાય. કેટલું મસ્ત.
તો પાઈ કેમ એટલા બધા હોય તો એટલું પાણી ના હોય.
ઈ હોય અહીંયા રાખ્યા હોય બે ત્રણ માળી પીવડાવતા હોય. કેટલા સરસ ફૂલ છે જો, કલર કલરના રંગબેરંગી, ગુલાબી છે, પર્પલ છે, યલો છે. અને આ બારમાસી જો કેટલું મસ્ત છે.
હાલ જાવ.
એમાં અમારા જેવા જે શોખીન હોય ફ્લાવરના એ તો આ જ જોયા રાખે.
હાલો.
નવા નવા કેટલા બધામાં નામે ના આવડતા હોય અમુકના તો.
જો મમ્મી, આપણે લીધું તું
આપણે આ છે ઘરે, આ વ્હાઈટ પીટુનિયા છે.
તો આ વાત.
અહીંયા શિવલિંગ છે જો.
નાગથી ફુવારો થાય
હા, કઈ થાય અત્યારે નહીં.
એ તો અત્યારે નહીં થાય, રાતના થતો છે.
હા, આ ફુવારા ગોઠવેલા કા.
ભીનું ભીનું છે તે અત્યારે થયેલ છે થોડું.
મમ્મી, મમ્મી,
કેટલું સરસ છે જો, ચોખ્ખું એકદમ બધું પાછું.
મમ્મી, આમાં નાવાનું હોય.
ના, નાવાનું ના હોય જીએ.
મમ્મી, જો લાઈટ હે, પાણીમાં હોય તો ના થાય. જોઈએ
લાઈટ છે તે કમળે વાવેલા છે જો અંદર.
જો પણ પાણી ક્યાંથી આવે?
કેટલા નાખીએ પત્તા તો
આ મશીન છે ને એની અંદર જો સિક્કા નાખીએ ને તો આ ફુવારા ચાલુ થાય એવું કહેવાનું થાય. હમણાં ખબર પડી જાય થાય કે નહીં.
બીજા લીધા હોય ને તો મમ્મી, આપણે બીજા લીધા હોય ને દુકાનેથી જો તો આવું જ થાય. આવું બીજા જૂના અને જૂના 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 પૈસા બચી જાય.
15 જે લખ્યા એટલે
આપણે ઓલી વખતે આવ્યા ને તો આ નહોતું કા,
આનો
આ નવું બનેલું છે.
15 સિક્કા નહીં, 10 છે કે 10 નો સિક્કો નાખ્યા બાદ. હા, જો હવે થયો ફુવારો.
જો ચાલુ થઈ ગયા.
હા, જો ધ્યાન કરે.
કેટલીક વાર બંધ થાય હે? બંધ ક્યારે થાય?
બધું જોઈ લીધું અને ફોટા પાડી લીધા, વિડીયો ઉતારી લીધા અને હવે થોડોક નાસ્તો કરી લે પાઇનેપલનો, પછી નીકળીએ ઉપલેટા બાજુ.
મમ્મી, અત્યારે આપણે મોડા આવ્યા ને તો ત્યારે તો આ બપોર પછી થઈ ગયું.
હવે બપોર થયા, બપોરે નથી થયા,
તો
હજી 12 વાગ્યા.
જોઈ હાલો આ બાજુ.
તો આપણે sidsar બધું મસ્ત જોઈ લીધું, ફરી આવ્યા અને બે ઘડી બેઠા, આરામ કર્યો, બહુ મજા કરી. હવે જો અત્યારે ઉપલેટા નીકળી ગયા. આમ તો મોડું થઈ ગયું, 12:30 જેવું થઈ ગયું. પણ હવે બેનના ઘરે જાય તો એને તો ફોન કરતી તો થોડુંક મોડું થાય, અડધી કલાક પોણી કલાક જેવું થાય. તો તમે જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. और બેનના ઘરે પૂગી ગયા, 1 વાગ્યો. બધાને જય શ્રી કૃષ્ણ જોઈએ. ને મોડું થઈ ગયું થોડુંક, પણ રસોઈ ચાલુ કરી દીધી, લગભગ બની ગઈ લાગે એવું લાગે અડધું તો.
બધું હવે રોટલી શેલી છે, પછી જમી લઈ. તો પેલા ચા પીવી છે.
ના હો, ચા ને સીધું જમી જ લેવાનું, ચાનું યાદ ના હોય.
ચા ના હું પીવું કે?
दीदी ने क्या क्या बनाया है देखो, दाल, इसमें छाछ,
દૂધ છે, દૂધ જેવી છાશ છે.
યહાં ભાત શાક.
रोटी, यहाँ पे भात साग बना हुआ है। हमारे जैसा ही किचन है दीदी का। हिंदी का चालू करूँ।
તમને હિન્દી ફાવે તો હિન્દી બોલો. કલર અલગ છે આપણે, કલર
કલર અલગ છે.
છોકરાને પાણી દે તો
હા હા, આ તો ઓલા હમણાં પિક્ચરમાં ઓલો ખૂન કરવા આવે એવું હે. હા,
અને પાણી નથી પીવું, નવા નવા રમકડા મળી ગયા.
રસ્તામાં કયું ન કહેતો તો પાણી પીવું પાણી પીવું.
એ તો હવે પીવું નથી કે મારે નવા રમકડા દેખા તારે પીવું.
શિયાળા જેવું લાગતું નથી ને, કેવી ગરમી
ગરમી જ થાય હવે રસ્તામાં તો આમ ગાડી ઘડીક ઘડીક તો પડી જાય એવી તપી ગઈ.
તો કામ શિયાળા જેવું તો લાગતું નથી.
ફોન કરતો થોડો.
રોટલા તો કરી લીધા, રોટલી મને તો ન ભાવતું તો એટલી કરી લીધા.
ઈ તો રોટલા ખાઈને આવતો હાલે.
થોડીક તો રોટલી જોઈ,
જોઈને
હું જોઈ ગૌરવનું જોઈ તો થોડોક બાંધી નાખું.
અમે તો રોટલા જ બધું ખાઈ, જીયાન ને એકનું જોઈએ.
રોટલા તો અમે હું તો રોટલો જ ખાઉં.
અમારે ત્રણેય
પછી
પછી જમી લઈ.
પછી જમીન પછી બેહી.
આ બાજુથી તો વિડીયામાં પોરકાસ આવે.
જો આ ઘડીકમાં તો છોકરાએ આખું હોલ હાવ રમકડા ઉડાડી ઉડાડીને કરી નાખ્યો. આ એ રમવા માંડ્યા.
આજે વેલા આવ્યા તો હમું કરી દઉં હું તો.
હાવ માંડ ભેગા થયા નહીં, તમા ચકડી બોલાવી.
થાર છે,
હે થાર
થાર જેવી જીપ, જીપે થાર નહીં, થારે જીપ નહીં.
જીપ. જોઈ લે ગૌ શું પહેર્યું? ગૌ ગૌરવ પડી ને તું પડ ની ત્યાંથી બીવડાવે છે.
અત્યારે સાંજના 6 વાગી ગયા અને અમે જઈએ છીએ ત્યારે અહીંયા મારા ફઈની દીકરી છે, ઉપલેટા રહે છે, તો ત્યાં જઈ આવીએ, ચા પાણી પી આવીએ અને થોડીક વાર બેસી આવીએ. છોકરાઓને જો આવું ધૂળ ને રેતી મળી જાય ને એટલે બીજું કંઈ ના જોઈએ. આવ્યા ત્યારના રમે છે ધૂળથી.
રમતો નથી કે આમ રમવાનું હોય જો.
અહીંયા જો એને ફળિયામાં બોયડીએ છે મોટા બોરની, તો જોઈએ પાકેલા બોર હોય તો લઈ લઈએ અને ખાઈએ. અને તમે જો અહીં સુધી વિડીયો જોઈ લીધો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.